Vadodara મહાનગરપાલિકા દ્વારા વેરા વસૂલાત અંતર્ગત કાર્યવાહી શરૂ કરવામાં આવી હતી. લક્ષ્યાંક હતો લગભગ સાતસો ચોર્યાસી કરોડનો. પાલિકાએ વેરા વસૂલાત માટે સાતસા સાતસો ચોર્યાસી કરોડનો પાછલા બાકીનો લક્ષ્યાંક હતો ને તેની સામે ઘણી બધી રકમ વસૂલી લીધી છે, એટલે કે સાતસો ચૌદ પોઈન્ટ વીસ કરોડ આ રકમ તો વસૂલી લેવામાં આવી જ છે, પરંતુ હજુ જે રકમ બાકી છે તેમાં મોટી મોટી સરકારી કચેરીઓ છે અને તેના જ્યારે વેરા વસૂલાતની વાત આવી ત્યારે સરકારી અધિકારી બચાવ કરતા હોય તેવું લાગી રહ્યું છે. બાકી ઉઘરાણીમાં સરકારી કચેરીઓની વાત કરીએ તો જેમાં રેલવેનો પણ સમાવેશ થાય છે. રેલવેના લગભગ આઠ કરોડ બાકી છે, નર્મદા નિગમના લગભગ ત્રણ કરોડ અને Vadodara શહેર પોલીસ ખાતાની વેરાના ચાર કરોડ રૂપિયા ઉઘરાણી કરવાના બાકી છે. આ મામલે સરકારી અધિકારીએ બચાવ કર્યો, કહ્યું કે સરકારી કામકાજ છે, બિલ પ્રોસેસમાં છે, આ મહિનાની અંદર ઉઘરાણી પૂર્ણ થઈ જશે, એટલે કે આ સરકારી કચેરીઓ પાસેથી આ બાકી નાણાં વસૂલી લેવામાં આવશે. શહેર વિસ્તારમાં પણ વીસ હજાર બિલો નવા બન્યા. ડિમાન્ડ પચીસ કરોડની હતી. નવા વર્ષે નવા વેરા વધ્યા, અડતાલીસ હજાર બિલ વધ્યા, જેમાં સાત ગામોનો સમાવેશ થતા અઠ્યાવીસ કરોડ રૂપિયાના વધુ બિલોની બજવણીઓ થઈ છે. કુલ દર વર્ષે આઠ લાખ નેવું હજાર બિલો નાગરિકો અને કોમર્શિયલ બિલો બને છે અને પાંચસો પંચ્યાસી કરોડના વેરા બિલો બને છે, જેની ઉઘરાણી પાલિકા કરતી હોય છે સામાન્ય રીતે. વધુ માહિતી Vadodara મહાનગરપાલિકાના રેવન્યુ ઓફિસર સુરેશ તુવરે આપી.
Vadodara મહાનગરપાલિકા દ્વારા વર્ષ ચોવીસ પચીસના વેરા બિલોની બજવણી કરવામાં આવી, ત્યારબાદ નોટિસ અને વોરંટની બજવણી કરવામાં આવી, ત્યારબાદ બાકી રહેલા નાણાં વસૂલ કરવા માટે Vadodara મહાનગરપાલિકા દ્વારા તમામ પ્રયત્નો કરવામાં આવ્યા. કેટલીક નોટિસ, હોર્ડિંગ બોર્ડ છપાવવામાં આવ્યા, એનાઉન્સમેન્ટ કરવામાં આવ્યું અને વ્યક્તિગત પણ એપ્રોચ કરીને મહત્તમ વેરા વસૂલાત થાય તે માટે તમામ વોર્ડ દ્વારા ખૂબ પ્રયત્ન કરવામાં આવ્યા. ચાલુ વર્ષનું બજેટ લક્ષ્યાંક સાતસો ચોવીસ કરોડના ટાર્ગેટની સામે સાતસો ને સાડા તેર કરોડ જેટલો વેરા વસૂલાત થયેલી છે અને દસ કરોડ જેટલી ઓછી વસૂલાત થયેલી છે. એમાં રેલવે અને નર્મદા નિગમના દસ કરોડ જેટલી વસૂલાત આવવાની બાકી છે, અઠવાડિયામાં આવી જશે. આમ લગભગ આપણે સાતસો ચોવીસ કરોડને ટાર્ગેટ વસૂલ કરી દીધો છે એવું કહી શકાય.
સાહેબ, એવું કહી શકાય કે Vadodara શહેરના નાગરિકો જે છે એ પોતાની જવાબદારી સમજીને આપે છે, પણ સરકારી કચેરીમાં ક્યાંક ને ક્યાંક કોમ્યુનિકેશન અથવા એનો અભાવ હોય એટલે થોડુંક બાકી રહી જતું એવું કહી શકાય?
ચોક્કસથી ચાલુ વર્ષે થોડા આપણે વેરા બિલ થોડા મોડા બજાવવામાં આવ્યા અને સરકારી જે કચેરીઓ છે એના વેરા બિલ માટે પણ એપ્રોચ કરવામાં આવ્યો હતો, પણ તે લોકોની આ જે વેરા વસૂલાતની જે રકમ છે એ મંજૂરીમાં પ્રોસેસમાં હોય એકત્રીસ માર્ચ પહેલાં ભરી શકાયેલ નથી અને એવો તે લોકોને પણ અમે નોટિસ પાઠવવામાં આવેલી હતી કે એકત્રીસ માર્ચ પહેલાં નાણાકીય વર્ષના પૈસા ભરી દેવામાં આવે એવી તાકીદ કરવામાં આવેલી છે.
સાહેબ, કુલ કેટલા વર્ષથી આ ઉઘરાણી બાકી હતી? આ વર્ષ પૂરતું હતું કે અગાઉથી ઉઘરાણી બાકી જ કન્ટિન્યુ થયા કરતી?
ચોક્કસથી જે કરંટ યરના તો મોટે ભાગે નેવુંથી પંચાણું ટકા જેટલી વસૂલાત થઈ જાય છે, પણ પાછલા વર્ષની ત્રણસોથી ચારસો કરોડ જેટલી વસૂલાત હતી તેમાંથી આ વખતે લગભગ છ્યાસી કરોડ જેટલી વસૂલાત પાછલી બાકી આવી છે.
અને કેટલીક જે લોકોને ડિસ્પ્યુટેડ હોય છે એ લોકોના પણ નિરાકરણ લાવીને પણ એ પૈસા વસૂલ કરવાની કોશિશ કરવામાં આવી છે.
કેટલું મહત્વનું માનો છો આપ સક્સેસ ગયા, કેટલું મહત્વનું માનો છો, નાગરિકોને પણ શું કહેશો આપ?
ચોક્કસથી તમામ કરદાતાઓને પણ વિનંતી છે કે આપણા જે વેરા વસૂલાતના જે નાણાં જે છે એ આપણી પબ્લિક યુટિલિટીઝ માટે જ વાપરવામાં આવતા હોય છે અને તે આપણી એક Vadodara શહેરના એક નાગરિકની જવાબદારીના ભાગરૂપે આપણે કરવેરો ભરવો જોઈએ. તમામ નાગરિકોને પણ વિનંતી છે કે તેઓ તેમનો વેરો સમય મર્યાદામાં ભરે અને એડવાન્સ વેરા રિબેટ યોજના જેવી આવતી હોય તેનો પણ મહત્તમ લાભ લે એવી તમામ કરદાતાને વિનંતી છે.
વ્યાજદર માફીની પણ યોજના હતી.